નમસ્કાર મિત્રો, ધોરણ 10 અને 12 પાસ હોય એવા ઉમેદવારો માટે એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ BPNL દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં પશુધન ફાર્મ રોકાણ અધિકારી માટે 362 જગ્યા છે. પશુધન ફાર્મ રોકાણ સહાયક કંપની માટે 1428 પોસ્ટ છે. પશુધન ફાર્મ ઓપરેશન્સ આસિસ્ટન્ટ માટેની 362 પોસ્ટ, આ રીતે કુલ 2152 જગ્યા આ ભરતી માટે આપવામાં આવેલી છે. પોસ્ટ મુજબ લાયકાત શું જોઈશે? તો પશુધન ફાર્મ રોકાણ અધિકારી માટે કોઈપણ યુનિવર્સિટીમાંથી વિદ્યાશાખામાં સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ થયેલા હોય તો એપ્લાય કરી શકે છે. જ્યારે પશુધન ફાર્મ રોકાણ સહાયક કંપની માટે 12મું ધોરણ પાસ હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. ત્યાર પછી પશુધન ફાર્મ ઓપરેશન્સ આસિસ્ટન્ટ માટે ધોરણ 10 પાસ હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા જે છે એ પશુધન ફાર્મ રોકાણ અધિકારી માટે 21થી 45 વર્ષની છે. પશુધન ફાર્મ રોકાણ સહાયક માટે 21થી 40 વર્ષ, પશુધન ફાર્મ ઓપરેશન આસિસ્ટન્ટ માટે 18થી 40 વર્ષની ઉંમર મર્યાદા છે, જેમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. પશુધન ફાર્મ રોકાણ અધિકારી માટે પગાર 38,200 રહેશે, જ્યારે પશુધન ફાર્મ રોકાણ સહાયક કંપની માટે 30,500 અને પશુધન ફાર્મ ઓપરેશન્સ આસિસ્ટન્ટ માટે 20,000 રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. અરજી માટેની ફી પશુધન ફાર્મ રોકાણ અધિકારી માટે 944 રૂપિયા ફી ભરવાની છે. પશુધન ફાર્મ રોકાણ સહાયક કંપની માટે 826 રૂપિયા, જ્યારે પશુધન ફાર્મ ઓપરેશન્સ આસિસ્ટન્ટ માટે 708 રૂપિયા ફી ઓનલાઈન તમારે ભરવાની રહેશે. પરીક્ષાની જે વિગતો છે એમાં જોઈએ તો લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂમાં લાયક બનવા માટે અરજદારે લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂ બંનેમાં ઓછામાં ઓછા 50% ગુણ મેળવવાના ફરજિયાત છે. તમે પરીક્ષામાં 50% ગુણ મેળવો છો તો જ લાયકાત ઠરશે. ઓનલાઈન પરીક્ષાનો અભ્યાસક્રમ અને ઓનલાઈન પરીક્ષાની જે વિગતો છે એ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, ત્યાંથી તમને આ ભરતીની નોટિફિકેશનમાંથી મેળવી શકો છો. અગત્યની તારીખો જોઈએ તો 20/2/2025 એટલે 20 ફેબ્રુઆરીથી લઈ અને 12/3/2025 એટલે 12 માર્ચ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. આ એની અગત્યની તારીખો છે. અરજી કેવી રીતે કરવાની છે તો ઓફિશિયલ વેબસાઇટ છે ભારતીય પશુપાલન.com, આ એની ઓફિશિયલ વેબસાઇટ છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો આ વેબસાઇટ પર જઈ અને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. મિત્રો, આ હતી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.